આજે તો કોલેજની પરીક્ષા પૂરી થઈ ગઈ ને કરી નાખ્યો જોરદાર ડાન્સ. તો શું કે મિત્રો, મોજમાં ને? તો આજે તો આપણું છેલ્લું પેપર એટલે આપણે મોજમાં આવી ગયા હતા. મમ્મી કે મોજ પછી કરજે, પેલા શાક લઈ આય. તો નીકળી ગયા હતા આપણે શાક લેવા જવા માટે. ત્યાં તો ઘણા દિવસ પછી આપણને અનિલભાઈ ભેગા થઈ ગયા. પછી સરસ મજાનું આપણે વીણી વીણીને શાક લઈ લીધું. હવે તો ફાવી ગયું આપણને શાક લેતા. વિડીયો ભલે ઇન્સ્ટાગ્રામમાં બનાવતો હોય પણ ઘરેથી કે એટલે શાક લેવા જવું પડે. ફાઇનલી શાક અને છાશની વીસ વાળી બે થેલી લઈને આવતો રહ્યો હતો ઘરે. અને બપોરે જમીને થેલો લઈને નીકળી ગયો તો કોલેજ જવા માટે. ત્યાં તો કોલેજના પાર્કિંગમાં જોયું તો બાઇક મૂકવાની જગ્યા જ નહોતી. આટલા બધા બાઇક ક્યાંથી આવી ગયા? પછી આપણે ભાઈબંધો સાથે આપણે વાતચીત કરી. ત્યાં ઓમભાઈ કે હું આજે નહીં આવ્યો હું, એટલે રોજ નથી, સમજી જાવ તમે, સમજને વાલે કોઈ ઈશારા કોફી. પછી નીકળી ગયો તો પેપર દેવા જવા માટે. ફાઇનલી મિત્રો પેપર દઈ દીધું છે અને હવે પરીક્ષા થઈ ગઈ પૂરી. તો ડીજે અને ઢોલ વાળાને બોલાવી નાખો, પણ પૈસા નથી એટલે નથી બોલાવા. અને પછી બધા ભાઈબંધો મળીને આપણે પછી વિડીયો બનાવ્યો અને લાગી ગયા હતા કાગળિયા ફાડવા માટે.
અમારી કોલેજ નું મદન્યું.
અને ડીજે ના પૈસા નહોતા એટલે વગર મ્યુઝિકે નાચવાનું ચાલુ કરી દીધું. ડીંકી ટીકી ટીકી ડીંગી ડીંગી ટીકી ટીકી. એટલી વારમાં તો બધા ઈયો ઈયો કરવા માંડ્યા હતા. એટલે હા ખાવને. યોગેશભાઈ તો રાજી થઈને ગમના ગીત ગાવા માંડ્યા, હાથ ઊંચો કરી કરી. અને પાર્કિંગમાં આવીને જોયું તો આ બધાએ તો પબજી રમવાનું ચાલુ કરી દીધું હતું. અને નીકળી ગયા હતા આપણે ઘરે જવા માટે. ત્યાં તો આપણને કાળુભા ભેગા થઈ ગયા. અને હું સ્કૂલે જતો હતો ત્યારે આમની રિક્ષામાં જ જતો હતો. બહુ આમની રિક્ષામાં ખેલ ને ટિંગલ કર્યા છે. અને પછી દાદાને લઈને આવી ગયો તો દવાખાને ડોક્ટર ધર્મેન્દ્ર શર્મામાં, કેમ કે દાદાને દાઢ દુખતી હતી. તો ફાઇનલી બતાવીને નીકળી ગયા હતા ઘરે જવા માટે. અને આવી ગયા આપણે જીગા કાકાની દુકાને દવા લેવા માટે. અને રાત્રે જમીને આવી ગયા હતા આપણે નીચે, કેમ કે આજે હતો હરેશ દાદાનો બર્થડે. ફાઇનલી સી વોચિંગ ના બધા મેમ્બર આવી ગયા હતા હરેશ દાદાનો બર્થડે સેલિબ્રેટ કરવા માટે. ચિરાગ કાકાને ઠંડી નથી લાગતી, ટી શર્ટ પહેરીને આવી ગયા. એટલી જ વારમાં પ્રાંત અધિકારી મેહુલ સાહેબ ભરવાડ અને આસિસ્ટન્ટ કમિશનર ભરતભાઈ જીયર સાહેબ આવી ગયા હતા. ફાઇનલી કેક આવી ગઈ ને પછી કેક કટિંગ કરીને બધાએ મોજ મસ્તી કરી. અને બર્થડે હોય તો નાસ્તો તો કરવો જ પડે. અને પછી ગરમા ગરમ સમોસા ખાવાની બોલાવી બાકાજી કી. વિડીયો લીધો તો જિગ્નેશ કાકાએ ખાવાનું બંધ કરી દીધું. તો ફાઇનલી નાસ્તો કરીને આવી ગયા ઘરે. તો મળી કાલના વ્લોગમાં.